હવે વિગતવાર વાત કરીશું દિયોદરમાં, તો વર્ષ 2019માં દિયોદર લાખણી તાલુકાના અનેક ગામોમાં આવેલા ખેતરોમાં Gujarat Energy Transmission Corporation Limited company દ્વારા વીજ લાઇન નાખવામાં આવી હતી, જે વીજ લાઇનનું વળતર 14 વર્ષ જેટલો સમય વીતી ગયો હોવા છતાં ના મળતા અને Gujarat Energy Transmission Corporation Limited કંપનીના વીજ પોલોનું મેન્ટેનન્સ રિપેરિંગ કામગીરી શરૂ કરતા ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો, જ્યાં વીજ કંપની સામે નારા લગાવી વિરોધ વ્યક્ત કરી પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું.
ઝાટકો કંપની 2011માં અમારી લાઈન તોડેલી હતી અમારા ખેતરમાંથી, કોઈ વળતર અમને ચૂકવ્યું નથી. એને અમે માંગ કરી હતી સમય, પણ કોઈ વળતર આલી નહીં. છેતરપિંડી કરી છે ખેડૂતો હંગાત. ને હાલે રિપેરિંગ કામ ચાલુ કર્યું છે, રિપેરિંગ કામ કરવા માગતા નથી, એટલે બંધ કરતા નહીં. અમારો પાક ઊભો છે, બધું નુકસાન જાહેરું છે હાલ. તો બળ જબરપૂર્વક પોલીસ હંગાત આવે છે ખેડૂતોની અંદર, ખેડૂતોને પૂછવા રહેતા નહીં. ધોબલા ઉપર લાઈન ચાલુ હોય છે, કામકાજ ચાલુ કરે છે એરિયા. એટલે અમારી એક જ માંગ છે કે આગળનું પેલું વળતર ચૂકવે, હાલનો પાકનું નુકસાન થાય રહ્યું છે એનું વળતર ચૂકવે, હાલ પાક અમે લઈ રહ્યો પછી એનું કામ રિપેરિંગ થાય એવી અમારી માંગ છે.
મારી એક જ માંગ હતી કે આજથી 2011ની અંદર અમારા વિસ્તારમાં જેટકો કંપની વાળે લાઈન નાખેલ છે, હજી સુધી ખેડૂતોને ચૂકવણો કરેલ નથી. અમારી માગણી છે કે તાત્કાલિક પાવર ગેટ પ્રમાણે અમને ચૂકવણો કરે, જેવી રીતે પાવર ગેટ ચૂકવણું કરતી હોય એવી રીતે અમને ચૂકવણો કરે. અને અત્યારે આજની બેઠેલી કંપની જેટકો કંપની રિપેરિંગ કરવા આવેલી છે, આ રિપેરિંગ કામ તાત્કાલિક બંધ કરાવરાવે. જ્યાં સુધી અમને પૂરતું વળતર ના આપે, રિપેરિંગનું વળતર ના આપે, ત્યાં સુધી અમારા ખેતરમાં ના વળે, ન કે ખેડૂતો ઉશ્કેરાશે. આની જવાબદારી સરકારની રહેશે. કોઈ પણ ભોગે અમે આ કામ કરવા દેવાના નથી.
શું માંગ લઈને આવેદનપત્ર આપવા આવ્યા છો?
અમે માંગ લઈને આવે છે 2011માં મુન્દ્રા ટુ ઝેરડા અમારે ત્યાં 400 કેવીની લાઈન નીકળી છે. તો લાઈન અમને પેમેન્ટ અમને આગળનું કોઈ ચૂકવવામાં આવ્યું નથી. અમને કીધું તમારું પેમેન્ટ કે થોડા હપ્તે હપ્તે મળી જશે, પણ પછી પેમેન્ટ મળ્યું નથી. એટલે પછી અમે અત્યારે કલેક્ટરશ્રીને માંગ લઈને આવ્યા છે કે અમને આગળનું વળતર ચૂકવ્યું ત્યાં સુધી અમારે કામમાં ખેતરમાં લાઈન રિપેરિંગ કરવા આવે નહીં. એ રિપેરિંગ કરશે પછી અને પેલું પેમેન્ટ ચૂકવે પછી લાઈન રિપેરિંગ કરે, તે અમારી માંગ છે આધારે.
મારી એક જ માગ છે કે અમને કોઈ આ લોકોએ લોબુ વળતર ચૂકવ્યું નથી. ખાલી જે પાક ઊભો હતો એ પાકનું માપનું જે વળતર થતું હતું એ રીતે કોઈ 10,000, કોઈ 12,000 આવા 2-3 ચેક બનાવી અને એમણે અમને વળતર આપ્યું છે. બાકી બીજી લાઈનો નીકળે તો 15-15, 20-20 લાખ રૂપિયા બીજી કંપનીએ વળતર ચૂકવેલ છે. પણ અમારા કોઈ ખેડૂતને લગભગ 1 લાખ ઉપર તો કોઈને વળતર મળ્યું નથી. અને એ વળતર લેતા પણ અમારા જીવનની જોખમ છે. અમારા પશુ કોઈક દિવસ અમારા બાળ બચ્ચા ત્યાં સોટે રહે એવું પોઝિશન છે. તો સરકારશ્રીની વિનંતી કે વળતર આપે વત્તા પાવર ઘટાડે, તો આ લાઈન બંધ કરે, આ અમારી માગ છે.
ખેડૂતો.
આવેદનપત્ર અપાયા.
અમે આયોજન પત્રમાં આવ્યા છે સાહેબ, બે દાડાથી ફરાસન. આજ અમે આ મામલતદાર સાહેબની કચેરીના આયોજન પત્રક આપ્યું છે. 2011માં અમારે ઝટકા કંપનીની લાઈન નીકળી, તે દાડે કોન્ટ્રાક્ટને કંપનીવાળા એવું કહેતા હતા તમને અમે પૈસા આલશે, વળતર આલશે, ધોબલાના પૈસા અલગ આલશે, લાઈન ખેંચાય એના પૈસા અલગ આલશે, પણ કોઈ પૈસા મળ્યા નથી. અને એવું કહેતા કે ચેકથી રસ્તેથી જાય છે ને માલ અમે ખેંચીને એનાય પૈસા આલશે. આટલા સુધી અમને બતાવ્યા. ગોળીએ કોણ છોડ્યો એટલે અમે રાજી થઈ ગયા કે પૈસા આવી જાય, તમારા ખાતામાં પૈસા આવી જાય, હવે આવશે. ઝાડખા કાપી નાખે એના કે પૈસા નોખા આવી, એટલે એ કોઈ રૂપિયો આવ્યો નથી. ફોર્મ ભરેલા સાહેબ પડી છે ત્યારે હાલ બતાવો, 10 10 લેબડા કાપી નાખ્યા છે કોહડો અને ધોબલા ઊભો કર્યો. હવે ધોબલાનું કશું આવ્યું નથી. તો અમારે લાઇટનો પાવર, વરસાદ કે ચોમાસું હોય ને ત્યાં નેસે હેડ એટલે પાવરની શોર્ટિંગ થાય છે એમ.
હાલ શું માંગ છે?
હાલ એટલે એ લાઇનનું ક્લિયર કરી અને અમારી જૂની વળતર છે એ પહેલી હાલે, અને પછી આ નવી લાઇન રિપેરિંગ કરી એનો વળતર ફેર હાલે. બે વહીની વળતર હાલે તો જ આ રિપેરિંગ કામ થાય છે, નકે કોઈ આવશે ને પોલીસ સાથે લઈને આવે છે એટલે બીજું તો શું કરાવે.